નવસારીમાં પૂરપાટ ઝડપે જતા મોપેડ પર સવાર આ નાના બાળકો પટકાયા છે. આ માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો છે કે જે માતા પિતા પોતાના બાળકોને ટુ વ્હીલર, ફોર વ્હીલર આપી દે છે. મિત્રો, સદનસીબે કોઈ મોટું વાહન આગળ પાછળ નહોતું, જેને લઈને બચાવ થયો છે, પરંતુ સમગ્ર જે ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે.
કાલે હું લીમડા ચોક તરફ જતો હતો ત્યારે સામેથી પૂર ઝડપે એક્ટિવા આવતી હતી અને એમાં બે નાના બાળકો હતા, એક બાર વર્ષનો અને એક ચૌદ વર્ષનો. મને પણ ગાડીમાં ઠોકર લાગી ગઈ, પણ મારો બેલેન્સ ફીટ પકડેલું હતું એટલે મને કોઈ વાંધો ન આવ્યો. એ બે છોકરા સ્લીપ ખાઈ ગયા. પછી મેં ગાડી ઊભી કરી, એ બે છોકરાને બેસાડીને મારી ગાડીમાં ને બીજા એક ભાઈને કીધું તમે આની ગાડી લઈ લો. એના મા બાપ પાસે લઈ ગયો. એના મા બાપને કીધું કે આવી રીતના તમે ગાડી નહીં આપો. એ કે અમને તો ખબર બી નથી, પણ તમે ચાવી જ કામ આપી. બંને પોતાના મા બાપને એકના એક દીકરા હતા, બાર અને ચૌદ વર્ષના. આ બાબતે ટ્રાફિક પોલીસના નિયમો અને આરટીઓના નિયમનું કોઈ પણ પાલન થતું નથી નવસારીમાં. આ બાબતે કડક કાર્યવાહી થવી જોઈએ અને ખાસ કરીને જે પ્રાઇવેટ સ્કૂલ છે એ બધામાં તપાસ થવી જોઈએ. એમાં પણ નાના ઉંમરના બાળકો ગાડીઓ લઈને આવે છે, એના પર પ્રિન્સિપાલે અને ક્લાસ ટીચરે કડકમાં કડક કાર્યવાહી કરીને દાખલારૂપ કિસ્સા બેસાડવા પડે તો જ આવા બનાવો અટકે, નકર તો આવા બનાવો બનતા રહેશે.